જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં એકદમ સરળ રીતથી ઘરના મસાલાનો જ ઉપયોગ કરીને દૂધીના કોફતા બનાવ્યા હતા. તો તેની માટે આપણે પહેલાં દૂધી લઈ લેવાની છે, તેને એકદમ સરસ એવી ધોઈ લેવાની છે. પછી કોરા કપડાથી લૂઈ અને તેની આપણે છાલ કાઢી લેશું. હવે મેં અહીંયા મોટા કાણાવાળી જે જારી આવે છે ને, ખમણી આવે છે ને, તે લઈ લીધી છે. તેમાં આપણે દૂધીને ખમણી લેવાની છે. બધી જેટલી તમે દૂધી લીધી હોય તેને આપણે આવી રીતે ખમણી લેવાની. બધી ખમણાઈ જાય ને પછી તેમાંથી આપણે આવી રીતે પાણીને એકદમ નિતારી લેવાનો. થોડો થોડો ભાગ લેતો જવાનો અને પાણીને બિલકુલ નિતારી અને પછી આપણે તેનો ઉપયોગ કરીશું, જેથી કરીને ચણાનો લોટ આપણે ઓછો જરૂર પડે અને આપણા જે આ કોફતા છે ને એકદમ પોચા બનશે. તો બધી દૂધીને આવી રીતે કરી લેવાની, પાણી બિલકુલ પણ આપણે રહેવા દેવાનું નથી. હવે મેં અહીંયા કોથમીર નાખી દીધી છે, સાથે આદુ અને મરચાંની પેસ્ટ, સાથે કાશ્મીરી લાલ મરચાંનો પાવડર, ધાણા જીરુંનો પાવડર, હળદર અને અડધી ચમચી ગરમ મસાલો. હવે 1 કપ જેટલો મેં ચણાનો લોટ લઈ લીધો છે, તો આપણે થોડો થોડો નાખતો જવાનું છે અને જરૂર પડે ને એટલો જ આપણે આમાં નાખવાનો છે. તો પાણીના બિલકુલ પણ ઉપયોગ વગર પહેલાં આપણે ચણાના લોટને મિક્સ કરી લેવાનો છે આવી રીતે. અને મારે હવે અહીંયા 1 કપ મેં લીધો હતો ને એમાંથી એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ વધી ગયો છે, આટલો જોઈતો છે. અને હા, આમાં આપણે હવે મીઠું નાખવાનું. આવી રીતે આપણે મિક્સ કરી લઈને પછી આપણે મીઠું નાખવાનું, જેથી કરીને પાણી ના છૂટે. અને જો આવી રીતે બાઇન્ડિંગ થતું હોય ને, એ થઈ જતું હોય ને, મીન્સ કે આપણે સરખું છે. આપણે ચણાનો લોટ એટલો જ નાખવાનો કે આપણે બાઇન્ડિંગ થતું હોય. હવે આપણે હળવા હાથે આવી રીતે નાના નાના બોલ કરવાના છે. બિલકુલ પણ આપણે તેને વજન નથી આપવાનો, હળવા હાથેથી જ આપણે આવી રીતે બોલને બધાને કરી લેવાના છે. તો આપણા કોફતાના બોલ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેલને ગરમ કરવા મૂકી દેવાનું છે. આપણે થોડું જ તેલ આપણે ગરમ કરવા મૂકી દેવાનું. હવે તેલ ગરમ થઈ જાય ને ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી નાખવાની છે અને બધા જેટલા તમારા કોફતા સમાય ને એટલા આપણે નાખી દેવાના છે. હવે 2 થી 3 મિનિટ બિલકુલ પણ ટચ નહીં કરીએ. અને જો તમે તરત ને તરત આવી રીતે ઉતલાવાની કરશો ને તો આપણા કોફતા છે ને તૂટી જશે અને આખું તેલ પણ બગડી જશે. માટે 2 થી 3 મિનિટ પછી જ આપણે તેને ચમચી વડે આગળ પાછળ આગળ પાછળ કરતું જવાનું અને ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી આપણે કોફતાને કરી લેવાના છે, તળી લેવાના છે. અને ગેસની ફ્લેમને પૂરી પ્રોસેસમાં મીડિયમ જ રાખીશું, જેથી કરીને અંદર સુધી આપણા કોફતા એકદમ સરસ એવા ચડી જશે. અને બીજો બેચ પણ આવી રીતે આપણે તળી લેવાનો છે. તો આપણા કોફતા તૈયાર થઈ ગયા છે. તો જુઓ, એકદમ સરસ એવા આપણા કોફતા તૈયાર થાય છે. અંદરથી પણ એકદમ સરસ એવા આપણા આ કોફતા ચડી જાય છે ને. હવે આપણે તેનો વઘાર કરીશું. તો તેની માટે જે આપણે જેમાં મેં તળેલું હતું ને તે જ મેં તવી લઈ લીધી છે. તો તેમાંથી જે વધારાનું તેલ આપણે પહેલાં કાઢી લેશું. પછી 2 ચમચી જેટલા તેલને ગરમ કરી તેમાં આપણે થોડા ખડા મસાલા, લવિંગ, મોટી એલચી, નાની એલચી, તજ અને તમાલપત્ર નાખી દઈશું. સાથે આપણે જીરું અને થોડો અજમો પણ એડ કરીશું અને હિંગ. અને મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, તેને ઝીણી સમારી લીધી છે ચોપરમાં, તે નાખી દઈશું અને 2 સૂકા મરચાં નાખી દઈશું. તે સતળાઈ જાય પછી આદુ, મરચાં, લસણની પેસ્ટને એડ કરી દઈશું. હવે જે આપણે 1 ચમચી જેટલો જે આપણો ચણાનો લોટ વધેલો હતો ને તે નાખી દઈશું. ગેસની ફ્લેમને ધીમી કરી અને તેને પણ એકદમ સરસ એવા ચડવા દેવાનું છે અને કન્ટિન્યુઅસલી આવી રીતે આપણે હલાવતા જશું.
પછી તેમાં આપણે હળદર, ધાણા જીરુંનો પાવડર, કાશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરી, થોડું પાણી એડ કરી અને મસાલાને પણ ચડવા દેશું. પાણી એડ કરવાનો મીન એવો છે કે આપણા આ મસાલા બિલકુલ પણ બળશે નહીં. હવે મેં ટમેટાને પણ ચોપરમાં ચોપ કરી લીધા હતા. તો 3 મીડિયમ સાઇઝના ટમેટા મેં લીધા છે, તેને ચોપ કરી નાખી દઈશું અને સાથે મીઠું પણ નાખી દઈશું. જરૂર મુજબ મીઠું એડ કરવાનું. હવે ટમેટાને પણ આપણે ગળે ગળે ને ત્યાં સુધી ચડવા દેવાનું છે. પછી મેં અહીંયા 2 કપ જેટલું ગરમ પાણી, નવસેકું પાણી કરી લીધું હતું, તે નાખી દેવાનું. હવે આપણે તેને પણ ઉકળવા દેશું એકવાર. તે ઉકળી જાય ને પછી આપણે ગરમ મસાલો, થોડી ખાંડ અને કસૂરી મેથીને આવી રીતે મસળીને નાખી દેવાની છે. હવે પાણીને હવે ફરીથી આપણે 5 મિનિટ માટે ઉકળવા દેશું. આપણે આમાં રસો વધારે જ કરીશું થોડો આપણે, કારણ કે આમાં જેમ જેમ આપણે કોફતા નાખીશું ને તો આપણે કોફતા છે ને રસાને પી જશે ને એકદમ રસો ઓછો થઈ જશે, માટે આપણે આને રસાને વધારે જ આમાં કરવાનો. હવે પાણી પણ ઉકળી જાય ને 5 મિનિટ પછી આપણે કોફતાને નાખી દેવાનું. હવે ઢાંકીને 2 મિનિટ માટે ધીમી ફ્લેમ ઉપર આ બધાને આપણે એકી સાથે ચડવા દેશું. તો જુઓ, એકદમ સરસ એવા આપણા કોફતાનું શાક તૈયાર થઈ ગયું છે. રસો થોડો મેં વધારે જ રાખેલો છે, કારણ કે જેમ જેમ કોફતા આમાં પડ્યા રહેશે ને જેમ જેમ ઠંડુ થશે ને તેમ તેમ આ કોફતા રસો પી જશે, માટે આપણે થોડો વધારે જ રસો રાખવાનો. તો આપણું કોફતાનું શાક તૈયાર થઈ ગયું છે, તો તેને થોડી વાર માટે ઢાંકીને રાખી દઈશું. તો હવે તેને આપણે ગરમા ગરમ પીરસશું અને તેને આપણે પરોઠા, રોટલી, પૂરી કે ભાખરી સાથે ખાઈ શકીએ છીએ. બહુ જ સરસ લાગે છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ સોફ્ટ એવા જ આ કોફતા બને છે અને દૂધી નહીં ખાતા હોય ને તેને પણ આ શાક ખૂબ જ પસંદ આવશે. અને તમે સ્પેશિયલી બાળકોને તો આ તમે એકદમ સરળતાથી ખવડાવી શકશો દૂધી આવી રીતે. અને હા, જો તમને મારી રેસિપી ગમી હોય ને તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. અને આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.